નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આજે બોલિવૂડમાંથી એક જે દુઃખદ જે સમાચાર સામે આવ્યો છે તેના વિશે. દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રનું નિધન થયું છે. જ્યાં જણાવી દઈએ, 89 વર્ષની વયે ધર્મેન્દ્રનું જે મૃત્યુ નીપજ્યું છે. 300થી વધુ ફિલ્મોમાં તેમણે કામ પણ કર્યું છે અને ખાસ કરણ જોહરે લખ્યું કે એક યુગનો અંત થયો છે. આ કલાકારોમાં હાલ શમશાન ગૃહ માટે રવાના થયા છે. આ મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. અમિતાભ બચ્ચન અને સલમાન ખાન, આમિર ખાન અંતિમ સંસ્કારમાં હાજર રહ્યા. આ મહત્વના સમાચાર છે. જણાવી દઈએ કે એક સદી જે હિસાબે અને તેમણે જે ગુજારી છે, બોલિવૂડમાં એક જાણીતા હસ્તી, જાણીતા કલાકાર એવા ધર્મેન્દ્રનું આજે અવસાન થયું છે અને હીમેનનું 89 વર્ષના વયમાં આજે એમનું અવસાન થયું છે. જણાવી દઈએ, પત્ની hema malini, દીકરી ઈશા વિલે પાર્લે ત્યાં શમશાન ગૃહમાં હાજર છે. હોસ્પિટલમાં એ લોકો એમનું સારવાર ચાલતું હતું ઘણા દિવસોથી અને ત્યારે આજે ઘણા દિવસો પછી તેમને વચ્ચે જે હિસાબે સમાચાર પણ આવ્યા હતા કે ધર્મેન્દ્રનું મોત નીપજ્યું છે, પરંતુ ત્યારે તેમની સ્થિતિ થોડીક સુધરી હતી અને એ પછી આજે ફરીથી આજે જે ફાઇનલ સમાચાર આવ્યા છે સામે કે ધર્મેન્દ્રનું અવસાન થયું છે. દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રનું નિધન થયું છે. ઘણા દિવસોથી ઘર પર જ તેમની સારવાર ચાલી રહી હતી. આ દરમિયાન પરિવાર વચ્ચે દેઓલ હાઉસમાં એક્ટરે અંતિમ શ્વાસ લીધા છે. હાલ શમશાન ગૃહનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે અને 89 વર્ષની એક્ટરને શ્વાસ લેવામાં તકલીફ થતાં 31 ઓક્ટોબરે રાત્રે મુંબઈની breach candy hospitalમાં દાખલ કરવામાં આવ્યા હતા. 12 નવેમ્બરે તેમને રજા આપવામાં આવી. તે પહેલા તેમણે ઘણા દિવસો સુધી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. એવામાં 11 નવેમ્બરે તેમના મૃત્યુની ખોટી અફવાઓ વ્યાપકપણે ફેલાઈ હતી અને જેના કારણે તેમના પત્ની અને એક્ટ્રેસ hema malini અને દીકરી esha deolે નિવેદનો આપીને પુષ્ટિ કરી હતી કે તેઓ જીવિત છે અને સ્વસ્થ થઈ રહ્યા છે. પીઢ એક્ટર ધર્મેન્દ્રને 12 નવેમ્બરના રોજ breach candy hospitalમાંથી રજા આપવામાં આવી હતી. તેઓ 2 દિવસ વેન્ટિલેટર પર હતા. ધર્મેન્દ્રને 10 નવેમ્બરના રોજ શ્વાસ લેવામાં તકલીફને કારણે breach candy hospitalમાં દાખલ કરવામાં આવ્યા હતા અને જ્યારે 11 નવેમ્બરની સવારે મીડિયામાં એક્ટરના મૃત્યુના ખોટા સમાચાર પણ આવ્યા હતા અને જેના પછી તેમની પુત્રી esha deol અને પત્ની hema maliniએ નારાજગી વ્યક્ત કરી હતી.